Anand કરમસદ Anand મહાનગરપાલિકામાં આજે આરોગ્ય અને એસ્ટેટ વિભાગની સંયુક્ત ટીમ સાથે એક્શનમાં જોવા મળી. જો કે ગુજરાતી ચોક વિસ્તારમાં આવેલી કુલ આઠ નોનવેજ દુકાનોને તાત્કાલિક અસરથી સીલ કરવામાં આવી છે. સ્વચ્છતા અને જાહેર આરોગ્ય સંબંધિત ગંભીર ઉલ્લંઘનો સામે આવતા મનપાએ આ કાર્યવાહી હાથ ધરી હતી. જો કે કમિશનરના માર્ગદર્શન હેઠળ મનપાની ખાસ ટીમે સવારથી જ ગુજરાતી ચોક વિસ્તારમાં નોનવેજ હોટલો અને ખાવાની દુકાનોમાં આકસ્મિક તપાસ શરૂ કરી. તપાસ દરમિયાન દુકાનોમાં ગંદકી, સ્વચ્છતાનો અભાવ, ખુલ્લામાં ખાદ્ય બનાવવાનો બનાવો, વોકવે પર અડચણરૂપ કામગીરી જેવી ગંભીર ખામીઓ સામે આવી હતી. જો કે આ પરિસ્થિતિને ધ્યાને લઈને મનપાએ ફૂડ કાયદો તથા જીપીએમસી એક્ટની કલમ ત્રણસો છોતેર એ હેઠળ દુકાનોને તરત જ સીલ કરવાનો નિર્ણય લીધો છે. Bombay A one Bhatiyara, Alnoor Biryani centre, Bombay restaurant, new Bombay Biryani, Bismillah Tawa fry, India fry centre, Noor corner, Lajjat કેટરર્સમાં checking હાથ ધરાયું હતું. જોકે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે જણાવ્યું છે કે આ ઝુંબેશ આગળ પણ નિરંતર ચાલુ રહેશે અને હાઇજીન તથા જાહેર આરોગ્ય સાથે કોઈપણ પ્રકારની છૂટછાટ આપવામાં નહીં આવે.